Hey everyone, welcome to our new vlog. This is Rashmi Pansuriya vlogs અને બધાયને જય શ્રી કૃષ્ણ. તો જો આજે શરૂઆત આપણે બપોરથી જ કરવી છે. મોસ્ટ ઓફલી બપોરથી જ થાય, સવારે નાસ્તાથી ત્યારથી તો થાય જ નહીં, કેમ કે આ ટાબરિયાઓ જો અહીંયા સૂતા હોય અને જોરથી બોલવી તોય પાછું પ્રોબ્લેમ થાય, એટલે સવારથી થાય જ નહીં. ને પછી ઘરે આવીને તો કામ ને એવું હોય, એટલે એમાં કામમાં ને કામમાં સમય વહી જાય ને બપોર પડી જાય. બપોરની રસોઈ બની ગઈ છે, તુરિયા પાત્રાનું શાક બનાવ્યું છે, ગ્રીન ચટણી બનાવી છે અને છાશ ને રોટલી. આજે દાળ ભાત નથી બનાવ્યા, કેમ કે હમણાં બહુ દાળ ભાત ખવાઈ ગઈ છે.
એ જે
અને મારી મમ્મી નવરા થઈ ગયા છે, જો બેઠા બેઠા બધી ફ્રેન્ડને ફોન કરે છે, બેનપણીને કર્યો છે, તો જો ફ્રેન્ડને ફોન કરે છે એ બેઠા બેઠા.
બેનપણીને કર્યો છે. તઈ હું મેં કીધું આ કઈ ફોન બોન નહીં.
કાંઈ નહીં, ચાલો હવે રાહુલભાઈ આવે એટલે રોટલી ચાલુ કરીને પછી જમવા બેસી જાય.
ઠેક
હા
ઠેક, મેં ધીરજબેન ને તો.
હેલો ગાઈસ, વાગી ગયા સીધા સાત. સવારે આપણે વ્લોગ બનાવ્યો તો ત્યાર પછી બનાવ્યો જ નથી. સીધા સાત વાગી ગયા છેલ્લે. અને આપણે આજે પ્રોગ્રામ છે દાબેલીનો. તો જો દાબેલીનો મસાલો આવી ગયો છે, શીંગ આવી ગઈ છે, પાવ આવી ગયા છે, તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને બટાકાનો મસાલો રેડી થઈ ગયો છે. હું તમને સાથે દાબેલીની રેસિપી પણ કહીશ, કેમ કે દાબેલી મસ્ત બને અને ઘરે વધારે મસ્ત બને, ઝટપટ બની જાય. ઝટપટ કઈ રીતે બનાવી એનું હું તમને મસ્ત સાથે સાથે રેસીપી પણ કહેતી જઈશ, તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી અને દાબેલીની રેસીપી જોઈને દાબેલીની મજા માણજો. તો ચાલો આપણે દાબેલી બનાવવાની શરૂ કરી દઈએ, સાથે હું તમને ચાલો રેસીપી પણ બતાવતી જઈશ. તો અહીંયા આપણું તેલને એવું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે ચોપરમાં આ રીતે કાંદાને ચોપ કરી લેવાના છે. હાથેથી નથી કરવાના, ચોપરમાં કરીએ તો એક જ સરખા અને ફટાફટ થઈ જાય, એટલે વાર બિલકુલ ના લાગે. આપણે ઝટપટ દાબેલી કઈ રીતે બનાવવી તે જોવાની છે, એટલા માટે ચોપરમાં કર્યું છે. અને ત્યાર પછી જે બટાકાનો માવો છે તેને મેં છાલ ઉતારીને ફટાફટ એકદમ જ ફોલી લીધા હતા, એટલે માવો એકદમ ચીકણો ના થાય. અને તેલ ગરમ થઈ ગયું તો તેને તેલ પહેલાં નાખીને સારી રીતે હલાવી લીધું, પછી બધા મસાલા કરીએ. તો તેમાં દાબેલીનો કચ્છી મસાલો એડ કરી દઈશું અને થોડીક શીંગ એડ કરી દઈશું. જે મસાલા શીંગ પણ તમને બહાર રેડીમેડ બાલાજીની પણ મળી જશે અને બીજી પણ મળી જશે. શીંગનું પ્રમાણ થોડુંક વધારે રાખવું, ત્યારે જ દાબેલીનો ટેસ્ટ એકદમ સારો આવશે. શીંગનું પ્રમાણ ખૂબ જ રાખવાનું છે, થોડુંક ઓછું રાખવાનું બિલકુલ નથી. ત્યાર પછી જે આપણે કાંદા એટલે કે ડુંગળીને ચોપ કરેલી છે તેને પણ આમાં જ આ જ મસાલામાં એડ કરી દેવાની છે. થોડુંક મીઠું ઉપરથી એડ કરવાનું છે, થોડુંક લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર પણ એડ કરી દેવાનું છે.
ત્યાર પછી ધાણા એડ કરવાના છે. ફ્રેશ ધાણા હોય તો વધારે સારું અને ધાણાનું પ્રમાણ પણ એકદમ જ વધારે રાખવાનું છે. ધાણા અને મસાલા શીંગનું પ્રમાણ વધારે હશે તો જ તમારે દાબેલીનો સ્વાદ એકદમ જ સરસ આવશે. ત્યાર પછી આ રીતે ખૂબ જ સારી રીતે હળવા હાથે બધા જ મસાલાને મિક્સ કરી લેવાનો છે અને મિક્સ થઈ ગયા પછી કંઈક આવો દેખાશે અને એકદમ જ ટેસ્ટી મસાલો લાગશે. ત્યાર પછી અહીંયા આપણે ફ્રેશ લાઈવ બેકરીના પાવ આવે તે લઈ લીધા છે અને ચપ્પુની મદદથી બે સાઈડથી જ આપણે કટ લગાવવાનું છે. ત્રણ સાઈડ તો વડાપાવમાં કટ હોય, દાબેલીમાં ના હોય, એટલે દાબેલીમાં બે સાઈડથી આ રીતે સારી રીતે કટ લગાવી લેવાનો છે. અને મસાલાને ભરવા માટે હંમેશા ચમચીનો જ ઉપયોગ કરવો કે જેનાથી એકદમ જ સારી રીતે પાવની એકદમ ડીપમાંથી થઈને ઉપર આ રીતે મસ્ત મસાલો ભરાઈ જાય. અને ત્યાર પછી આપણે ઢોસાની લોઢી કે કોઈ પણ જે નોર્મલ સાદી લોઢી આવે તેમાં આ રીતે તેલ અથવા તો માખણ, બટર જે પણ તમારે કંઈ લગાવવું હોય, દાબેલીને ક્યારે ઘીમાં શેકવી નહીં, તેલ અથવા માખણમાં જ તે. માખણમાં વધારે સોફ્ટ થાય છે, પણ પાવ એકદમ જ સોફ્ટ હતા એટલે મેં તેલથી જ તે સરસ રીતે શેકી લીધા છે. ઉપર નીચે સાઈડમાં બધી જ બાજુ સરસ રીતે શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. જો હાઈ રાખશો તો દાબેલીના પાવ બળી જશે અને ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે. અને જ્યારે પણ આપણા પાવ શેકાઈ જાય ત્યાર પછી જ તેમાં સેવ લગાવવાની છે. પહેલાં સેવ લગાવીને ક્યારેય દાબેલીને શેકવી નહીં, તો સેવ બધી છે એ વેરાઈ જશે અને તમારી જે લોઢી છે તે પણ આખી સેવ સેવ થઈ જશે. એટલા માટે તો પાવ શેકાઈ ગયા પછી થોડુંક હાથમાં ગરમ લાગશે, છતાં પણ આ રીતે પછી જ સેવ લગાવવાની છે. તો દેખાવ પણ ખૂબ જ સારો આવશે અને ચટણી સાથે આ દાબેલીને ખાઓ તમે એકવાર, ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી લાગશે અને ઝટપટ બની જશે, બિલકુલ જ વાર નહીં લાગે અને ખાવાની પણ ખરેખર બહુ મજા આવશે. એકવાર તમે પણ ઘરે બનાવો, કેવી બને છે. જો સરસ મજાની દાબેલી અમારે અહીંયા બની ગઈ છે અને જો અહીંયા બને છે, તમને દેખાતી હશે. મેં આખો વિડીયો મૂક્યો, એ રીતે ફટાફટ બની જાય અને ખાવાની તે બહુ જ મજા આવે. જો અમારે નીલભાઈ ખાવા બેસી ગયા છે, એને પૂછવી આપણે કેવી બની નીલ? રાહુલભાઈ, રાહુલભાઈને બહુ દાબેલી ભાવે, કા કેદુની ખાવી હતી? બોલો જ ખરા કાંઈક.
સૌથી વધારે મારી દાબેલી ફેવરેટ.
ખાઈ લેવું જ પેલા. અમારા ઘરમાં છે ને દાબેલી બધાની ફેવરેટ, બસ એક જ વાત કરે, દાબેલી બનાવી દો કે એ બહુ મસ્ત બને.
દાબેલી પાણીપુરી.
હા, પાણીપુરી તે પણ દાબેલી વધારે ભાવે.